Hey guys, good morning, welcome to our new vlog. Jai Swaminarayan, Jai Shri Krishna, Jai Yogeshwar. ભાખરી આમ થોડુંક મોડું હું થઈ ગયું. આ બે તો લીથો લઈને બેસી ગયા વાંચવા માટે. વાહ ભાઈ વાહ, સવાર સવારમાં ગીતા જયંતિનું જે પુષ્પ આવ્યું છે એ મોઢે કરવા બેસી ગયા છે.
ગીતા પ્રસાદ મિટાય વિષાદ પુષ્પ છે આપણું.
હા, આજથી 5000 વર્ષ પહેલાથી શરૂ થશે અને એન્ડિંગ ક્યાં થશે?
આજથી 5000 વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણના મુખમાંથી નીકળેલો પ્રસાદ એટલે કે શ્રીમદ ભગવદ્ ગીતા કોઈ કાળ, દેશ કે સંપ્રદાય માટે ગવાયેલી નથી, પણ માનવ માત્ર માટે માર્ગદર્શક છે.
ગીતા છે. હા, તો એવી રીતના તૈયાર આવ્યું છે. તો બે વાંચતા હતા સપના હોલમાં અને ભાભી બેડરૂમમાં, બે અલગ અલગ થઈને વાંચતા હતા, મોઢે કરતા હતા.
ગીતા જયંતિની સ્પર્ધા હોય અત્યારે, આજે છે, ચાલુ થઈ ગઈ છે બધી.
આજ પહેલો રાઉન્ડ છે,
આખા વર્ષમાં હું એની જ વાટ જોઉં, બધા બોલે નહીં સાંભળવા.
5 મિનિટ હોય પણ એક્ઝેક્ટ 5 મિનિટે જ પતે ને.
કન્ટિન્યુ બોલવાનું, શ્વાસ રોક્યા વગર.
હા, અને ત્યાં એ લોકો જ પોગે જે આ શબ્દ ન બોલ્યા હોય આજથી 5000 વર્ષ પહેલા. કેમ કે હું 10 વર્ષથી ઈ સાંભળતો આવું છું.
હા,
ત્યાં 5 મિનિટ જ આપણી પાસે હોય એટલે એકદમ કામ કામનું, હા બોલવાનું,
નવું નવું કાંઈક બોલવાનું, એવું નહીં કે આનું જ બોલવાનું, એને વિષયને લગતું જ બોલવાનું.
હા વિષય લગતું જ બોલવાનું. અમારે તો બધા કેન્દ્રમાં સ્ટાર્ટિંગનો પેલો રાઉન્ડ હોય એટલે ત્યાંથી જ મૂકે કે 5000 વર્ષ પહેલા, કેમ કે ડાયલોગ બધા મોઢે થઈ ગયો છે.
5000 વર્ષ પહેલા.
વર્ષે વધી ગયા હશે, 5000 એક નો થઈ ગયું હોય. 10 વર્ષથી હું સાંભળતો આવું છું, પણ એમને કહેવાય 5000 વર્ષ પહેલા. અને અત્યારે હાલના સમયમાં આપણે ભાખરી ખાવી
હા, પણ એમ તો ન કીધું ને 5000 વર્ષથી એવું નથી આવ્યું ને, 5000 વર્ષ પહેલા, એટલે એ હાલ્યા જ રાખે 5000 વર્ષ.
પહેલા એ જ કરશે, એ વાત છે. ડાયરેક્ટ 6000 બદલ છે, એમ જ થયું ને.
તમારે પેલું પેઢી ફરે ને પછી ફરશે.
તમે ભાખરી ખાઈ લીધી? હાલો ભાભી બેસી જાઓ. તમારું ઘી આને કીટું કહેવાય, કીટું. આઈ એમ રાઈટ?
એ તો હું અત્યારે હમણાં બોલી ને કે કીટું નીકળું બહુ આ વખતે એમ, એટલે તમને ખબર.
હા, ના મેં તમારું સાંભળ્યું નથી, મને આવડે છે.
હોશિયાર છો ને તમે પહેલેથી. રોમી જો આજ બહુ ભોંહેશ.
ને આજે સાંજે છે મારા ફ્રેન્ડના ગીત, એટલે રાસ ગરબા છે, એમાં જવાનું છે. અને એ પેલા ભાભી એક જગ્યાએ ઢોસા ખાવા જવાનું કહે છે, ત્યાં જમવાનું આમંત્રણ નથી એટલે ડાયરેક્ટ ગીતમાં જ જવાનું છે. અને ભાભી નવા ઢોસા લઈને આવ્યા છે. ભાભી નવા ઢોસા એટલે નવી જગ્યા ઢોસાની, અને બહુ સારી છે, બહુ તારીફ કરે છે, તો આજે ટ્રાય મારવા જવાનું છે. કઈ જગ્યા છે અને કઈ જગ્યાએ છે?
મટકા મૈસૂર, મટકા મૈસૂર. ઈ તો હું ગઈ નથી, પણ જે અમે મલ્હારમાં ઢોસા ખાવા જતા ને એ ભાઈ એમાં કામ કરતા અથવા તો પાર્ટનરશીપ હોય, એ નથી ખબર. એણે એનું સ્પેશિયલ બનાવ્યું છે અલગથી અને બહુ મસ્ત અલગ અલગ વેરાયટી બનાવે છે. અતુલભાઈને બોલાવ્યા હતા ખાવા, એણે એમ કીધું કે તમારા બેનને અહીંયા ઢોસા ખાવા માટે મોકલજો, એ કે મેં ચાલુ કર્યું છે ને એટલે. અને અતુલભાઈએ બહુ પૈસા આપવા એને કીધું કે લઈ લો એ, પણ એને પૈસા લીધા જ નહીં. અને આપણને એને ઇન્વિટેશન આપ્યું છે કે તમારે અમે ચાલુ કર્યું જ નવું, એટલે આમ કેમ કે અમે ઢોસા ખાવામાં અઠવાડિયે ને અઠવાડિયે ઢોસા ખાવા જઈએ, એટલે અમે એના રેગ્યુલર કસ્ટમર. એટલે અમે અહીંયા જૂની જગ્યાએ મલ્હારમાં જતા. હવે એણે અમને ઇન્વિટેશન આપ્યું, અમને એના ભાવશે તો અમે રેગ્યુલર અમે એના થાવો. અમે ચોક્કસ બતાવશું તમને સાંજે જાશું ને ત્યારે.
સાંજે ત્યાં જવાનું છે અને ઢોસા ખાઈને પછી જવાનું છે રાસ ગરબામાં.
અને સપના જો ધાણા પૂળો લઈએ મોટો 10 રૂપિયાનો. આમ જો ધાણા સસ્તા ક્યાં જો
ભાભી 10 રૂપિયાના એટલા બધા? હે ભાભી, ઓલું કેંગન વોટરમાં ધોવા છે.
કેટલા સસ્તા છે ધાણા. હા એને હા ઉભી રહ્યા પાછળથી છે ને ખાલી કાપીને ધોઈને.
ગાઈસ, ધાણાને અમે જો કે બધું શાકભાજી કેંગન વોટરમાં જ ધોવી છે, પણ આ ધાણા તમે ધોવો ને એટલે બહુ એટલે બહુ જ કચરો નીકળે. એ સાદા પાણીએ નથી નીકળતો, કલર નીકળે છે. તો આજે હું તમને લાઈવ બતાવું.
જો આ જે કચરું છે આપણે કચરું ગણવું છે, પણ આ જે ગાયને ખવડાવ્યું ને ગાય રાજી થાય કાંઈ
તમારે જાવથી લેતા જાવ, ત્યાં મૂકી દો ગેટે.
લીલું લીલું ગાયને મજા લેવી છે. તો ગાય આ તપેલીમાં લીધું છે 11.5 pH નું પાણી. અને હવે હું આ તપેલીમાં તો ધાણા નહીં આમે, પણ આનું માટે મોટું થોડુંક વાસણ લેવું પડશે. અને હવે આ હું ધાણાને 15થી 20 મિનિટ માટે આમાં પલાળેલા રાખીશ. 15-20 મિનિટ પછી આપણે કાઢશું અને જોશું કે નીચે કેવું આ કચરું કેમિકલ જે કાંઈ ઉપર દવા છાંટતા હોય એ છે ને આ પાણીમાં ધોવીને ગમે શાકભાજી ફ્રૂટ બધું ધોઈ તો ઉપરથી આખો રીતસરનો જે દવાનો પાવડર વ્હાઈટ વ્હાઈટ જેવો ચીરોડી એવું નીકળે છે. અને હું ધાણામાં પણ આ કાઢીશ ને ત્યારે હું ધાણામાં બહુ ઓછું નીકળે છે, પણ ફ્રૂટમાં અને શાકભાજીમાં વધુ નીકળે છે. અને જો 11.5 pHનું પાણી લીધું છે, અહીંયા તમને 2.5 pH 2.5 દેખાય છે, પણ આપણે આ 11.5 ગણાય, 2.5 નીચે આવે છે અને 11.5 ઉપર આવે છે. અને આ ઉપર જે બધા છે ને રેગ્યુલર સામે સામે જે લખેલું છે ને એટલા pHનું જ પાણી છે. અને શાકભાજી માટે એવું કહે છે કે અંદર ઉપર બહુ દવાઓ આવે છે, તો એને લીધે ત્યાં આપણને કેન્સરના રોગ જેવા બધા રોગ અલગ અલગ થાય છે. તો આ કેંગન પાણી પીવાથી અથવા તો કેંગન પાણીથી શાકભાજી ધોવાથી આ બધા પ્રોબ્લેમ બહુ ઓછા આવે છે. એવું નથી કે તમે કેંગન લીધું છે તો પાણી ખાલી તમે પીવો તોય પણ પેલું થાય, પણ એવું નથી કે એની સામે જે છે આ શાકભાજી ધોવા માટેની બધી પ્રોસેસ કરવી પડે છે અને અમે કરીએ પણ છીએ. 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ધાણા પલાળ્યા હતા, આપણે આને નીતરવા મૂકી દઈશું ઘડી.
સાફ પાણીએ ધોઈ નાખજો બસ.
હા, હવે આમાં ઘણું છે પણ આમાં તળિયે બેસી ગયેલું છે.
જો આમાંથી એટલો ગંદો પાણી નીકળ્યો,
જો આ તમે નજીકથી જોવો ને તો તમને અંદરથી આ બધું કેમિકલ હોય ને બધું દેખાય એકદમ, તમે ઝીણી આંખે જોવો ને તો.
તળિયામાં વધુ ડોળ છે.
જો આમાં માટીનો ભાગ હાવ ઓછો, તો માટી તો હચોડી નથી.
એ તો આપણે થળિયામાં કાઢી લીધું હતું.
પપ્પા ધાણા ચોખ્ખા જ એટલા હતા, થળિયા કાઢી જ નાખ્યા હતા ઉપરથી ને એટલા ચોખ્ખા હતા, માટીનું પ્રમાણ બિલકુલ નથી. પણ આ બીજું જો વ્હાઈટ વ્હાઈટ જુઓ તમે અંદરથી, આ ઓલું હું તમને નથી કહેતી કે આ જ્યાં દવા છાંટે ને એનું અંદરથી વ્હાઈટ વ્હાઈટ જો પેલું દેખાય તમને, આ વ્હાઈટ વ્હાઈટ જે દેખાય એ આ ઓલો દવા છાંટે ને એ દવા,
ચાલો ત્યારે હવે હું જાઉં છું ઓફિસે અને આપણે બપોરે મળીએ. ગઈ સાંજના 7 વાગી ગયા છે અને હોટલમાં જવાનો પ્રોગ્રામ બંધ રહ્યો. અને શું બંધ રહ્યો એ તો ભાભીને ખબર કેમ રહ્યો. ભાભીએ છે ને એમ કીધું ઘરે પાવભાજી બનાવી છે, તો એણે પપ્પા પાસે પાવભાજી મસાલો મગાવ્યો, અક્ષર પાવભાજી પપ્પા લઈને આવ્યા. પછી હું ઘરે આવ્યો ને મને કે ઈ નહીં અક્ષર પાવભાજી મસાલો લઈ આવું, આ લઈ આવ્યો. બે પાવભાજી. હું ભાભી સ્વાદ ફરી જાય તો
એ મજા જ ન આવે આપણને.
મજા જ ન આવે. જો ઓરિજિનલ એટલે આમ કેવી કે આ 15 વાળો છે ને આ 20 રૂપિયા વાળો છે.
એવો પૈસા કોઈ સવાલ નથી, પણ આ મસાલો છે નાખવીને તો આમ નેચરલ જેવું બને, આમ મસાલાવાળું છાંટીને એવું કંઈ ન થાય.
સારું, હા મજા આવે. ઓકે, એટલે એવું થયું. અને તમને કહેવાનું છે નથી કહેવાનું કેમ બંધ રહ્યું હોટલનું? કાલે વાત પર જાશું.
એ ભાઈ હું એમ કીધું મેં જયદીપ, અમે વિડીયોમાં કહી દીધું છે કે હું ઢોસા ખાવા જવાનું સાંજે મટકા મિસળ ખાવા, એ તો તું એમ કહી દેશે જયદીપ ના પાડી.
ભાઈ ના પડે એટલે બંધ રહ્યું. ઓકે
કાલે બપોરે બહાર જમ્યા હતા, સાંજે બહાર જમ્યા હતા, એટલે આજ સાંજે બહાર જમવાનું થાય એટલે એને કેન્સલ કર્યું. એ કહે કે હવે કે આજ નથી જવું, કાલ જાવું.
ઓકે ઓકે
હવે કાલે એમ કીધું, પછી નથી કહેતા કે જ્યારે વાત બેસરે ને ત્યારે કાલ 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 થઈને કઈ જવાય એનું જ નક્કી નહીં. એટલે હવે અમે એવું નક્કી કે કાલ જાઓ, પછી અમે તમને વાયદો દીધો પછી કાલે નો ગયા બાના બતાવો જાઓ તો કેવું.
કેવું. અને મારે પાવભાજી ભાખરી ખાવી હતી તો મેં એ બનાવી કીધું ને ભાઈને ખાવી હતી ખીચડી, તો ભાઈ હાટો ખીચડી બનાવી.
પાઉં ભાજી, ભાજી ભાખરી અને ખીચડી ભાજી એવું બનાવ્યું.
હા, ખીચડી ને ભાજી ભાઈ મિક્સ ખાશે. જો પાવે લાવ્યા છે.
હા
3 આઈટમ બને છે ને ઘરમાં 5 જણા છે. હેતાંશ નથી, બાકી ગણાઈ જાત પણ એ નથી.
હા,
એને મામાને ઘરે ગયો છે સવારથી, સ્કૂલે છૂટ્યો એટલે ડાયરેક્ટ ત્યાં મોકલી દીધો હતો. અને હા, ફોન આવ્યો હતો ને શું થયું
ક્યારે લેવા આવી છે?
પણ એમાં એવું છે,
પછી?
જમીન હીરું નથી.
ગીરવા નથી નાગ્યા નથી,
હા,
અચ્છા,
તો રમે કોના રે, બાંધે કોના રે?
એને બાંધવા જોઈએ. અહીંયા તો શું છે, ઘરમાં બાંધવા વાળો હું હોઉં એટલે થઈ જાય. હું નથી બાંધતો, એ મારી યાર બાંધે છે ભાઈ, મારો વાંક જ ન હોય ક્યારેય.
તમે એમ કહેતા ટપા ટપી શરૂઆત કરે તો ટપા ટપી.
શરૂઆત કરે.
હા, તમને ખબર, તમને મજા આવે છે એની હારે. એટલે તો તમે જરીક એને ખીજવા હાટું તેમ એ આમ તો શાંત હોય તો ખીજવાનું લખણ બધા તમે જ ચાલુ કર્યું.
ઓહો, બાર માથે આવી.
હા, હોય તો ભલે ગમે કઈ બેઠો હોય ને કાંઈક હોય તો સાળો કોણ કરે? જમતા હોય ને એકલો મસ્ત રમકડે રમતો હોય તો એમ કે મારા વા મારા પાછળ વાહ બેતો નહીં હો, એટલે એ રમતો હોય એ એમ બે આવે એટલે એમાં ટપા ટપી ચાલુ થાય.
પછી બધા નાટક ચાલુ.
હા, પછી છેલ્લે માર ખાય તો એ તંશ જ ખાય,
એ તાર માર ખાય, એ મને મારે છે.
એ જ માર ખાય
હું એને એક મારું, એ મને 17 મારે.
તમને. હા, પણ એ શરૂઆત તમે કરો પછી કઈ સમજે નહીં, એટલે છેલ્લે માર કોણ ખાય? તમે નહીં, તમે એનો ખાવ, એ મારો ખાય.
હું કહું છું, હું તેને એક શાંતિથી મારું અને એ મને 17 ખેંચી ખેંચીને મારે. તો એ 17 આ નથી દેખાતી આ બેને, જો આ બેને.
નહીં મારે, અમે નથી કહેતા એ નથી મારતો, મારે જ છે, પણ શરૂઆત તમે કરો છો એમ હું કહું છું.
હા, બસ બસ, વાત પતી ગઈ. હવે અમારો વિડીયો ઉતાર લેવો છે અને તમને બતાવીશું. જોજો, એક બે દિવસમાં ઉતારી જ લઈ કોણ મારે છે ને પેલા એ.
જો ટમેટા પલાળ્યા, જો પીળું પીળું પાણી થઈ ગયું, 10-15 મિનિટ પલાળ્યા થઈ ગયું રીતસરનું પાણી પીળું.
હા, આટલી દવા જો હું કાચના ગ્લાસમાં લઈને બતાવું.
જો કેટલી મસ્ત કાંદા ડિઝાઇન પડી.
વાવ,
ચના એક એક કળી નોખી થઈ ગઈ.
મરચું નાખ્યું તું.
ક્યાં છે મરચું?
આ શું છે?
લાલ ચટણી કહેવાય, મરચું ન કહેવાય. મરચું કે તું લીલું સમજુ.
અમારે હોસ્ટેલમાં બધા એમ જ કે એને મરચું કહેતા.
શું કે હોસ્ટેલમાં ભલે ને કે હોસ્ટેલ વાળા બધા છોકરા છે કોઈ.
આ પાણીમાં થોડીક વાર હજી રહેવા દઉં, પછી તમને બતાવું. ટમેટા કાઢી લીધા છે અને જુઓ પીળો પાણી. એટલે ભાભી આમાં ઊંધા દેખાવ. અને રસકણી છે. જો આ જે કલર છે ને એ દવાનો કલર છે. ઓહો, ભાજી બની ગઈ. મીઠા કાકાની ભાજી તૈયાર, પણ ખાસે ચિંતન કાકા. ચાલો તો ભાજી ખાઈ લીધી છે અને હવે સીધા જાશું મેરેજમાં. આજ રાસ ગરબા છે તો ત્યાં જઈએ. ચાલો મિત્રો, ફાઇનલી રાસ ગરબામાંથી આવી ગયો છું. બહુ બધા પરફોર્મન્સ કર્યા બધાએ. અને હા, તમે આ ફાઉન્ટેન હોટલ વાળો વિડીયો ન જોયો તો બાજુમાં જ છે, જોયો તમે, મજા આવશે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.